આપ સૌ શિક્ષકો, વિદ્યાર્થી મિત્રો, આચાર્યશ્રી અને મહેમાનોને મારા નમસ્કાર. આજના મારા વક્તવ્યનો વિષય છે યોગ ભગાવે રોગ. આપણે સૌ જાણીએ છીએ કે આપણા જીવનની મુખ્ય ત્રણ જરૂરિયાતો છે: હવા, પાણી તથા ખોરાક. કદાચ ખોરાક વિના આપણે થોડા દિવસો ચલાવી શકીએ છીએ, પાણી વિના કદાચ થોડી કલાકો પણ ગાળી શકીએ છીએ, પરંતુ હવા વિના, મતલબ કે જીવન જીવવા માટે સૌથી અગત્યની બાબત હોય તો એ છે હવા કે શ્વાસ કે પ્રાણવાયુ છે. પરંતુ આપણે સૌથી વધારે ધ્યાન તો ખોરાક પર જ આપીએ છીએ, પાણી પર થોડું અને શ્વાસની તો આપણને ખબર જ નથી. એટલે જ આ સંસારના દરેક વ્યક્તિ ખૂબ જ પૈસા કમાવવા, ઘર, ગાડી અને અનેક સુખ સુવિધાઓ ઊભી કરવામાં જ રચ્યો પચ્યો રહે છે. પરંતુ આ તમામ ભૌતિક સુવિધાઓને કારણે માણસમાં તાણ, અશાંતિ આવી રહી છે. તેના કારણે માણસમાં શારીરિક અને માનસિક રોગોએ ભરડો લીધો છે. આ તમામ સુવિધાઓને અંતે તો ઝાંઝવાના જળ સમાન સાબિત થાય છે. તો આપણને એવો પ્રશ્ન થશે, સાચું સુખ મળશે ક્યાં? સાચું સુખ મળશે ક્યાં? તો માત્ર બે જ શબ્દોમાં જવાબ છે, યોગ, યોગ અને યોગ. હા દોસ્તો, યોગ એક પૂર્ણ વિજ્ઞાન છે. યોગ આપણી જીવન શૈલી છે. યોગ આપણી જીવન શૈલી છે. યોગની લોકપ્રિયતા એ છે કે તેની સાથે કોઈ ભાષા, ધર્મ, લિંગ, જાતિ કે વર્ગ સાથે કોઈ જ લેવા દેવા નથી. આ યોગમાં તો બાળકોથી લઈ મહિલાઓ, પુરુષો, વૃદ્ધો સહિતના તમામ યોગ કરી શકે છે. યોગ એટલે જોડાવું, આત્માનું પરમાત્મા સાથેનું જોડાણ એટલે કે યોગ. એટલે તો ગીતામાં યોગનું મહત્વ આપતા કહેવાયું છે કે યુક્તાહાર વિહારસ્ય યુક્ત ચેષ્ટસ્ય કર્મસ્ય યુક્ત સ્વપ્ન બોધસ્ય ભવામી દુઃખા. આમ યોગના અભ્યાસથી આપણા હૃદયમાં જે ખોટા, ખરાબ, અજ્ઞાન અને મોહમાયાનો જે અંધકાર ભરેલો છે તે આ યોગ દ્વારા દૂર થાય છે. આપણું દુર્ભાગ્ય તો જુઓ, 200 વર્ષ જૂની એલોપેથીની દવા આપણા તન, મન, પૈસાનું ધોવાણ કરી રહી છે, જ્યારે આપણા ઋષિમુનિઓની હજારો વર્ષ જૂની આ યોગ વિદ્યામાં આપણે વિશ્વાસ નથી. પરંતુ એક વાત યાદ રાખજો મિત્રો, પરંતુ એક વાત યાદ રાખજો મિત્ર, વિશ્વની કોઈ પણ એવી દવા નથી જેનું આપણે સેવન કરવાથી પગના તળિયાથી માથાના વાળ સુધી આપણે તંદુરસ્તી પ્રાપ્ત થઈ શકે. માત્ર યોગ જ એવી હોસ્પિટલ છે જે આપણે શારીરિક અને માનસિક રીતે જીવનભર તંદુરસ્તી પ્રાપ્ત રહે તેવી ખાતરી આપે છે. એટલે તો કહેવાયું છે કે કલયુગ કી આંધી હૈ યહાં, કલયુગ કી આંધી હૈ યહાં, સબ સુખ ઢૂંઢને નિકલે હૈ, સબ સુખ ઢૂંઢને નિકલે હૈ. ક્યા બાલિશતા હૈ હમારી, ક્યા બાલિશતા હૈ હમારી, સુખ કી ચાબી ભીતર ઔર હમ બહાર ઢૂંઢને નિકલે હૈ, સુખ કી ચાબી ભીતર ઔર હમ બહાર ઢૂંઢને નિકલે હૈ. યોગના કુલ આઠ અંગો છે: યમ, નિયમ, આસન, પ્રાણાયામ, પ્રત્યાહાર, ધારણા, ધ્યાન અને સમાધિ. યોગના ફાયદાની વાત કરીએ તો ડાયાબિટીસ, ડિપ્રેશન, હૃદય રોગ જેવા ભયાનક રોગો આ યોગ દ્વારા દૂર થાય છે. મંડુકાસન, તાડાસન, વજ્રાસન, પવન મુક્તાસન જેવા ઉપયોગી આસનોનો પણ આ યોગમાં સમાવેશ થાય છે. આપણી જાતને જાણવા માટે પણ યોગ ખૂબ જ મહત્વનું છે. આપણે ધ્યાન કરતા સમજાય છે કે સુખ અને દુઃખનું કારણ બીજું કોઈ નથી, સુખ અને દુઃખનું કારણ બીજું કોઈ નથી, પરંતુ આપણું મન જ છે, પરંતુ આપણું મન જ છે. પછી તો દોસ્તો, તમારો દ્રષ્ટિકોણ બદલાશે અને આ દુનિયા તો આપોઆપ બદલાઈ જશે, અને આ દુનિયા તો આપોઆપ બદલાઈ જશે. પરંતુ ઘણા લોકો એમ કહે છે કે યોગ કરવું છે, સમય ક્યાં? યોગ કરવું છે, સમય ક્યાં? પછી વર્ષો પછી ડૉક્ટરના ધક્કા ખાવાનો સમય કાઢવો પડશે અને કાઢવો જ પડશે. સમય કાઢવો પડશે અને કાઢવો જ પડશે. રોજ સવારના વહેલા ઉઠી અડધી કલાક તમારી જાતને આપો. યોગનું યોગ્ય શિક્ષણ લો. તંદુરસ્ત જીવન જીવવાની એક નવી શરૂઆત કરો. બસ, અંતે તો આટલું જ કહેવું છે કે ખૂબ રખડ્યો તું અહીં તહીં, ખૂબ રખડ્યો તું અહીં તહીં, હવે તારા મનને તું વાળી તો જો, હવે તારા મનને તું વાળી તો જો. વોટ્સએપ ફેસબુકમાં જીત્યા હશે દિલ ઘણાના, વોટ્સએપ ફેસબુકમાં જીત્યા હશે દિલ ઘણાના, હવે તારા મનને તું મળી તો જો, હવે તારા મનને તું મળી તો જો. બસ યોગની લગ્ન લગાડ તારા જીવનમાં, બસ યોગની લગ્ન લગાડ તારા જીવનમાં, પછી સુખની એ છોડો ને તું માણી તો જો, પછી સુખની એ છોડો ને તું માણી તો જો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.